હા, જો અમારે બિલાડી, કાળું બિલાડી પણ આવી ગઈ છે, જોઈ લો. એટલે અમને ગમે ત્યાંથી ગોતી લઈ, ઓળખી પણ જાય છે. જો જાઓ, કેમ કરે જો. વાવ વાવ. ગામડા આવીએ એટલે એ ગમે ત્યાંથી ઓળખી જાય. દૂધ પીવાના હે? મ્યાઉ મ્યાઉ.
તો ભાઈ, આપણે દુનિયાની સૌથી પાવરફુલ સ્ટેરિંગ, આમાં સ્ટેરિંગ નથી પણ દોરીના ઈશારાથી આ ગાડી હાલે છે. નથી પેટ્રોલ જોતું, નથી ડીઝલ જોતું, કોઈ પણ ગેર પણ નથી. અને એને સ્પીડ પકડાવી હોય ને તો ખાલી પૂંછડું આમ કરવાનું. હવે હું થોડી વાર હકારી લઉં ગાડી.
જો અમારે સંજય,
આ બહુ જોરદાર ગાડી છે.
જો કઈ રીતે હાલે ઈ.
ખાલી આ દોરીના ઈશારાથી હાલે મિત્રો આ ગાડી.
જોઈ લો, સંજયભાઈ અત્યારે બળદ ગાડું હકાવે છે.
આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Kanabhai Vlogs.